હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાચા પપૈયામાંથી બનતી તૂટી ફૂટીની રેસીપી. બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. બનાવીશું. તો ચાલો પપૈયામાંથી બનતી ટુટી ફૂટી બનાવવાનું શરૂ કરી દઈએ. ટુટી ફૂટી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા 500 ગ્રામ પપૈયું લીધેલું છે. આ રીતનું મેં અહીંયા કાચું પપૈયું લીધું છે. પપૈયાને આપણે એકદમ સરસ પાણીથી સાફ કરીને લેવાનું છે, જેથી પણ કોઈ પણ જાતની ડસ્ટ હશે તે રિમૂવ થઈ જશે. હવે આપણે આ રીતના પપૈયાને સરસ એવી છાલ રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા પપૈયાની છાલને રિમૂવ કરી લીધી છે. હવે પપૈયાને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પપૈયામાં બિલકુલ બીનો ભાગ નથી, ફક્ત બે જ બી આપણે પપૈયામાં નીકળેલા છે. હવે પપૈયાનું આપણે આ રીતની ઊભી સ્લાઇડમાં કટિંગ કરી લઈશું. તો આ રીતના આપણે બધી સ્લાઇડ કટિંગ કરી લઈશું. તો આ રીતની સ્લાઇડ કટિંગ કર્યા બાદ જે અંદરનો વ્હાઈટ ભાગ છે ને એને આપણે રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતના એકદમ પાતળી સ્લાઇડમાં કટિંગ કરી લીધું છે, જેથી કટિંગ કરવામાં એકદમ ઇઝી રહે. તો ચાલો હવે આપણે તૂટી ફૂટીનું કટિંગ તૈયાર કરીશું. ત્યારબાદ મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે. પ્લેટમાં આપણે આ રીતનું તૂટી ફૂટીનું જે પપૈયું કાચું છે ને એનું આપણે આ રીતનું કટિંગ કરીશું. તમે ઈચ્છો તો નાનું મોટું કટિંગ કરી શકો છો. તો આ રીતનું પપૈયાનું બધું જ કટિંગ આપણું તૈયાર થઈ ગયું છે. તો ફક્ત 5 જ મિનિટમાં એક આખા પપૈયાનું કટિંગ આપણે ફટાફટ કરી લીધું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા એક પેનમાં એક ગ્લાસ પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું હતું. તો પાણી પણ આપણું સરસ એવું બોઇલ થવા લાગ્યું છે. ત્યારબાદ જે આપણે પપૈયાનું કટિંગ કર્યું છે ને એ ગરમ પાણીમાં એડ કરીશું. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે પપૈયાના ટુકડાને આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર 5થી 7 મિનિટ સુધી બોઇલ થવા દેશું. જ્યાં સુધી આપણે પપૈયાના ટુકડાનો હલકો એવો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી બોઇલ કરીશું. તો આ પોઈન્ટ ઉપર કલર આપણો સરસ પપૈયાનો ચેન્જ થઈ ગયો છે અને આ રીતનું જોઈએ કટિંગ કરીએ ને તો સહેલાઈથી કટિંગ થઈ જાય છે. વધારે ઓવરકુક આપણે પપૈયાનું કટિંગને નથી કરવાનું. તો હવે પાણીને આપણે રિમૂવ કરી લઈશું.
તો ફરીથી આપણે એ જ પેનમાં 1 લીટર જેવું પાણી એડ કરીશું. તો 1 લીટર પાણી સાથે આપણે 1 કપ જેટલી ખાંડ એડ કરીશું. તો સૌથી પહેલાં ખાંડને આપણે મેલ્ટ કરી લઈશું. તો ખાંડ આપણી એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ જે આપણે પપૈયાના ટુકડા જે સ્ટીમ કર્યા છે ને, એને આપણે એડ કરીશું. તો સરસ રીતે મિક્સ કરીને શુગર સિરપમાં આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને 20 મિનિટ સુધી આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર સરસ રીતે કૂક થવા દઈશું, મીન્સ કે બાફી લઈશું, જેથી પપૈયાના ટુકડામાં શુગર સિરપ સરસ રીતે ચડી જાય. તો 20થી 22 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી કલર આપણો તૂટી ફૂટીનો ચેન્જ થઈ ગયો છે અને સુગર સિરપ પણ સરસ રીતે એબ્ઝોર્બ કરી લીધું છે પપૈયાએ. તો ખૂબ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પાણીમાં ચેક કરી લઈશું કે જો એક તારની ચાસણી આવી હશે ને, તો આપણું આ ટુટી ફૂટી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. વધારે ચાસણી લેવાની જરૂર નથી. જો વધારે ચાસણી હશે ને, તો ટુટી ફૂટી ઉપર ક્રિસ્ટલ થઈ જશે. એટલા માટે આપણે એક તારની ચાસણી કરવાની છે. તો એક તારની ચાસણી આપણે સરસ એવી કમ્પ્લીટ છે. જો આ રીતના જોઈએ ને, તો એકદમ સરસ એવી એક તાર આપણો થવા લાગ્યો છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતના 3 બાઉલ લીધેલા છે. આપણે અલગ અલગ ડિફરન્ટ કલરમાં ટુટી ફૂટી બનાવવાના છીએ, એટલા માટે આપણે 3 ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો મેં અહીંયા ત્રણેય અલગ અલગ બાઉલમાં તૂટી ફૂટીને ટ્રાન્સફર કરી દીધી છે. તો હવે સૌથી પહેલાં તો મેં અહીંયા રેડ કલર લીધેલો છે, તે આપણે તૂટી ફૂટીમાં એડ કરીશું. આ બધા જ ફ્રૂટ કલર તમે ખાઈ શકો છો, એની કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી. આ ફ્રૂટ કલર સ્પેશિયલ ખાવા માટે જ બનાવવામાં આવે છે. ત્યારબાદ મેં અહીંયા ઓરેન્જ કલર લીધો છે, તેને પણ આપણે એડ કરીશું. અને લાસ્ટમાં મેં અહીંયા ગ્રીન ફ્રૂટ કલર લીધેલો છે, તેને આપણે પણ એડ કરીશું. તો આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો હવે આ ત્રણેય બાઉલને આપણે 12 કલાક માટે રાખી દઈશું, જેથી સરસ રીતે સુગર સિરપ એબ્ઝોર્બ કરી લે અને કલર પણ તૂટી ફૂટીમાં સરસ એવો બેસી જાય. તો ચાલો હવે આપણે 12 કલાક બાદ ફરી મળીશું. તો લગભગ 12થી 14 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તૂટી ફૂટીમાં કલર આપણો એકદમ સરસ એવો બેસી ગયો છે. જો આ રીતની 12થી 14 કલાક જેવું રહેશે ને તો ખૂબ સરસ એવો તૂટી ફૂટીમાં કલર આપણો બેસીને તૈયાર થઈ જશે. તો હું તમને ચમચીના મદદથી એકદમ સરસ નજીકથી બતાવીશ કે તમે જોઈ શકો છો કે આપણે જેમ બજારે લીધી હોય ને એવી જ સેમ ટુટી ફૂટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ટુટી ફૂટી છે ને એને સુગર સિરપ સરસ રીતે અબ્ઝોર્બ કરી લીધું છે. ખૂબ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતનું મેં અહીંયા બાઉલ લીધેલું છે અને આ રીતને મેં અહીંયા એક ગરણી રાખેલી છે, તેમાં આપણે આ રીતના તૂટી ફૂટીને સરસ રીતે ગાળી લેશું, જેથી જે વધારાનું શુગર સિરપ છે ને એ સરસ રીતે નીકળી જશે. અને એનો તમે ઉપયોગ શરબત બનાવવામાં કે સોડા એડ કરીને તેનો એન્જોય તમે કરી શકો છો. એને પણ આપણે બિલકુલ વેસ્ટેજ નથી કરવાનું. સુગર સિરપનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ફરી મેં અહીંયા એ જ બાઉલ લીધેલું છે, તો તેમાં આપણે જે તૂટી ફૂટીનું સુગર સિરપ અલગ કર્યું છે ને તે આપણે ટુટી ફૂટી આ રીતના એડ કરી દઈશું, જેથી જે વધારાનું સુગર સિરપ હશે ને એ સરસ રીતે ચૂસાઈ જશે અને ટુટી ફૂટી આપણી એકદમ સરસ અલગ અલગ થઈ જશે. હવે આ રીતના ઉપરથી પણ આપણે આ રીતના કરી લેશું, જેથી વધારાનું જે પણ સુગર સિરપ હશે ને એ સરસ રીતે નીકળી જશે. તો આ રીતના ત્રણેય કલરને મેં સરસ રીતે કમ્પ્લીટ કરી લીધા છે. હવે આ ત્રણેય આપણે તૂટી ફૂટીને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી જે વધારાની સુગર સિરપ હશે ને એ પણ સરસ રીતે નીકળી જશે અને એકદમ છૂટી છૂટી ટુટી ફૂટી આપણી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતની આપણે એક પ્લેટમાં તૂટી ફૂટીને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવું વધારાનું સુગર સિરપ એકદમ પેપરે ચૂસી લીધું છે. તો આ રીતના આપણે બધી જ તૂટી ફૂટીને ટ્રાન્સફર કરી લઈશું એક પ્લેટમાં. જો આ રીતે ટુટી ફૂટી ઘરે બનાવવામાં આવે ને તો એકદમ ઓછા ખર્ચમાં બની જશે અને એકદમ મસ્ત એવું તમે જુઓ કેવું સરસ લુક આવે છે ને કે બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે. બજાર કરતાં પણ એકદમ ઓછા ખર્ચમાં અને ખૂબ સુપર એવી આપણી ટુટી ફૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક પ્લેટમાં મેં આ રીતની સુગર સિરપવાળી તૂટી ફૂટીને રાખી દીધી છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત બની છે ને. હવે ફરીથી આપણે આ પ્લેટને ફેન નીચે 12થી 14 કલાક માટે રાખવાની છે, જેથી એકદમ વધારાનું જે સુગર સિરપ છે ને એ પણ નીકળી જશે અને ટુટી ફૂટી આપણે ખૂબ સરસ કમ્પ્લીટ અને એકદમ તમે ગણી શકશો ને એવી સરસ છૂટી છૂટી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો ફરી આપણે 12 કલાક પછી મળીશું.
તો 12થી 15 કલાક જેવું થઈ ગયું છે અને આ રીતની ટુટી ફૂટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત જેવો કલર હતો ને એવો જ સરસ એવો કલર આવ્યો છે. થોડોક કલર આપણો તડકાનો, મેં અહીંયા પછી થોડીક વાર તડકે રાખેલી હતી, તો તડકાથી થોડીક આપણી ટુટી ફૂટી લાઇટ કલર થઈ ગઈ છે. તો એકદમ મસ્ત ટુટી ફૂટી બની છે ને, તો એકદમ મસ્ત છૂટી છૂટી ગણાય ને એવી સરસ બની છે. અને બાળકોને તો આ ટુટી ફૂટી ખૂબ જ પ્રિય હોય છે. તો ઘરે જ તમે સહેલાઈથી ટુટી ફૂટી બનાવી શકો છો અને બાળકોને એન્જોય કરાવી શકો છો. અને સેકરીન વગરની ટુટી ફૂટી એટલે હેલ્થ માટે પણ સારી છે. તો તમે જુઓ, એકદમ મસ્ત ટુટી ફૂટી આપણી બની છે ને. તો મેં અહીંયા બધી ટુટી ફૂટીને મિક્સ કરી દીધી છે. અલગ અલગ આપણે રાખવાની બિલકુલ જરૂર નથી. જે રીતે મિક્સ ટુટી ફૂટી હશે ને તો પણ બાળકો ખૂબ સરસ એવું એન્જોય કરશે અને ખૂબ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. જો આજની મારી ટુટી ફૂટીની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો 500 ગ્રામ પપૈયામાંથી આટલી બધી ટુટી ફૂટી આપણી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ઓછા ખર્ચમાં અને બજારે લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે એવી સુપર ટેસ્ટી ટુટી ફૂટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઘરે એકવાર ચોક્કસથી બનાવજો. બજારની તૂટી ફૂટીને પણ તમે ભૂલી જશો એવી સુપર ટેસ્ટી આ ટુટી ફૂટી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.